જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી YouTube ચેનલ સત્સંગ માર્ગમાં. મિત્રો, શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે, તો શ્રાવણ મહિનો ક્યારથી શરૂ થવાનો છે, શ્રાવણ મહિનાનું મહત્વ શું છે, તેની પૂજા વિધિ શું છે, સોમવારે કયા મંત્રનો જાપ કરવો જોઈએ, તેમજ શ્રાવણ મહિનામાં કયા કયા તહેવારો આવે છે, આ બધી વિગત આજે જાણવાના છીએ. તો આવો જાણીએ. હિન્દુ ધર્મમાં ભગવાન શિવની ભક્તિ માટે શ્રાવણ મહિનો અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આ મહિનામાં ભક્તો ભગવાન ભોલેનાથની આરાધના કરે છે અને શ્રાવણ સોમવારનું વ્રત રાખે છે. શ્રાવણ મહિનો હિન્દુ કેલેન્ડર મુજબ વર્ષનો પાંચમો મહિનો છે, જે સામાન્ય રીતે જુલાઈ કે ઓગસ્ટ મહિનામાં આવે છે. આ સમયગાળો શિવ ભક્તો માટે વિશેષ હોય છે, કારણ કે તે ભગવાન શંકરજીને અતિ પ્રિય ગણાય છે. શ્રાવણ મહિના દરમિયાન લાખો ભક્તો જ્યોતિર્લિંગના દર્શન, કાવડ યાત્રા અને શ્રાવણ સોમવારના વ્રત દ્વારા પોતાની ભક્તિ વ્યક્ત કરે છે. આ મહિનો ભોલેનાથજીની આરાધનામાં લીન થવાનો અને આત્મિક શુદ્ધિ મેળવવાનો ઉત્તમ અવસર છે. શાસ્ત્રો અનુસાર શ્રાવણ સોમવારના દિવસે ઉપવાસ અને શિવ પૂજાથી ભક્તોને વિશેષ પુણ્ય પ્રાપ્ત થાય છે. જો તમે શિવ ભક્તો છો તો તમારે જાણવું જરૂરી છે કે આ વર્ષે શ્રાવણ ક્યારથી શરૂ થવાનો છે અને કેટલા સોમવાર આવવાના છે અને શ્રાવણના સોમવારે કયા મંત્રનો જાપ કરવો જોઈએ. વર્ષ બે હજાર પચીસમાં શ્રાવણ મહિનો પચીસ જુલાઈથી શરૂ થશે અને ત્રેવીસ ઓગસ્ટ સુધી રહેશે. આ દરમિયાન કુલ ચાર શ્રાવણ સોમવાર આવશે, જે ભગવાન શિવની આરાધનાના ખૂબ જ શુભ દિવસો માનવામાં આવે છે. શિવભક્તો આ દિવસે ઉપવાસ રાખે છે, ભોળેનાથની પૂજા કરે છે અને તેમની કૃપા મેળવવા માટે ભક્તિમાં લીન રહે છે. સોમવાર માત્ર ભગવાન શિવને જ નહીં પણ માતા પાર્વતીને પણ સમર્પિત દિવસ છે. એવું માનવામાં આવે છે કે શ્રદ્ધાપૂર્વક શ્રાવણ સોમવારનો ઉપવાસ અને પૂજા કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે અને લગ્ન જીવન સુખમય બને છે.
અપરિણીત યુવતીઓ માટે પણ આ ઉપવાસ ખૂબ જ લાભદાયી માનવામાં આવે છે. માન્યતા અનુસાર જો તેઓ શ્રાવણ સોમવારનું વ્રત શ્રદ્ધાપૂર્વક રાખે છે તો તેમને ઈચ્છિત વર પ્રાપ્ત થાય છે. શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ છે. બીજો ચાર ઓગસ્ટ બે હજાર પચીસ, ત્રીજો અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ અને ચોથો અઢાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ છે. હવે આપણે જાણીશું શ્રાવણ મહિનાની પૂજા વિધિ વિશે. શ્રાવણ મહિનામાં ભગવાન શિવની આરાધનાનું વિશેષ મહત્વ છે. આ મહિનામાં ભક્તોએ પ્રાતઃકાલે અને સાંજના સમયે શિવની પૂજા કરવી જોઈએ. શિવ મંદિરોમાં જઈને શિવલિંગ પર જળ અર્પણ કરો અને શિવજીને બેલપત્ર, ભાંગ, ધતુરા, સમીના પાન વગેરે અર્પણ કરો. જો તમે શ્રાવણ સોમવારનું વ્રત રાખો છો તો શ્રાવણ વ્રત કથા અવશ્ય સાંભળવી. પૂજામાં ભગવાનને ફળો, મીઠાઈઓ, ખીર વગેરેનો ભોગ અર્પણ કરો. આમ કરવાથી પૂજા વધુ ફળદાયી બને છે. હવે આપણે જાણીશું શ્રાવણ સોમવારના મંત્રો જાપ. ઓમ નમઃ શિવાય, શંકરાય નમઃ, ઓમ મહાદેવાય નમઃ, ઓમ મહેશ્વરાય નમઃ, ઓમ શ્રી રુદ્રાય નમઃ, ઓમ નીલકંઠાય નમઃ. આ બધા મંત્રનો જાપ સોમવારે કરવો જોઈએ. ભગવાન શિવને આ મંત્રો ખૂબ જ પ્રિય છે. શ્રાવણ મહિનાનું મહત્વ શું છે? શ્રદ્ધાથી શ્રાવણ સોમવારનો ઉપવાસ અને પૂજા કરવાથી ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. શાસ્ત્રો અનુસાર આ ઉપવાસ જીવનમાંથી દુઃખો અને દોષો દૂર કરે છે અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. ભગવાન શંકરના આશીર્વાદથી ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવાહિત થાય છે અને પરિવારમાં કલ્યાણ રહે છે. હવે આપણે જાણીશું કે શ્રાવણ માસમાં કયા કયા પર્વની ઉજવણી કરવામાં આવે છે. અઠ્યાવીસ જુલાઈ શ્રાવણ માસનો પ્રથમ સોમવાર, ચાર ઓગસ્ટ બીજો શ્રાવણ માસનો સોમવાર, નવ ઓગસ્ટ શનિવારે રક્ષાબંધન, અગિયાર ઓગસ્ટ શ્રાવણ માસનો ત્રીજો સોમવાર, તેર ઓગસ્ટ બુધવાર નાગપંચમી, ચૌદ ઓગસ્ટ ગુરુવાર રાંધણ છઠ, પંદર ઓગસ્ટ શુક્રવાર સ્વતંત્રતા દિવસ અને શીતળા સાતમ અને પારસીઓનું નવું વર્ષ પણ ઉજવવામાં આવે છે.
સોળ ઓગસ્ટ શનિવારે કૃષ્ણ જન્માષ્ટમી. સત્તર ઓગસ્ટ રવિવારે નોમ. અઢાર ઓગસ્ટ સોમવારે શ્રાવણનો ચોથો સોમવાર અને દશમ. ઓગણીસ મંગળવારે અગિયારસ. વીસ બુધવાર શ્રાવણ વદ બારસ. ત્રેવીસ ઓગસ્ટ શનિવારે શ્રાવણનો અંતિમ દિવસ. હવે આપણે જાણીશું કે રક્ષાબંધન ક્યારે છે અને તેના શુભ મુહૂર્ત વિશે. રક્ષાબંધન બે હજાર પચીસમાં નવ ઓગસ્ટ શનિવારે ઉજવવામાં આવશે. પૂર્ણિમા તિથિ આઠ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ બે વાગ્યાને બાર મિનિટે શરૂ થશે અને નવ ઓગસ્ટ બપોરે એક વાગ્યાને ચોવીસ મિનિટે સમાપ્ત થશે. તો રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત શનિવારે નવ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રહેશે. રાખડી બાંધવાનો શુભ સમય સવારે પાંચ વાગ્યાને સુડતાલીસ મિનિટથી શરૂ થશે અને બપોરે એક વાગ્યાને ચોવીસ મિનિટ સુધી ચાલશે. હિન્દુ માન્યતાઓમાં ભદ્રકાળ દરમિયાન શુભ કાર્ય કરવું નિષેધ માનવામાં આવે છે. આ સમય દરમિયાન રાખડી બાંધવી અશુભ માનવામાં આવે છે. સારી વાત એ છે કે બે હજાર પચીસમાં ભદ્રાનો રક્ષાબંધન પર કોઈ પ્રભાવ પડશે નહીં. ભદ્રકાળ નવ ઓગસ્ટના રોજ સૂર્યોદય પહેલા સમાપ્ત થશે. એનો અર્થ એ છે કે બહેનો કોઈ પણ ચિંતા વિના દિવસભર રાખડી બાંધી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આજે આપણે શ્રાવણ માસની સંપૂર્ણ માહિતી મેળવી. હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલ ફર્સ્ટ ટાઈમ વિઝિટ કર્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.